નમસ્કાર મિત્રો, આજે આપણે વૃષભ રાશિના વ્યક્તિના ગુણો અને સ્વભાવ જોવાના છીએ. વૃષભ રાશિના ગુણોની 100% સાચી ભવ્ય ભવિષ્યવાણી સાંભળીને તમે ચોંકી જશો. જ્યોતિષશાસ્ત્રમાં વૃષભ એ બીજી રાશિ છે. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે અને રાશિ ચિહ્ન બળદ છે. શુક્રને સુંદરતાનું પ્રતીક માનવામાં આવે છે. વૃષભ રાશિ પૃથ્વી તત્વનું રાશિ છે. વૃષભ રાશિવાળા લોકો તેમના જીવનમાં ખૂબ જ મહેનતુ જોવા મળ્યા છે, કારણ કે તેમની રાશિ ચિહ્ન બળદ છે. આ લોકો એવા લોકો છે જેઓ તેમના જીવનમાં દરેક વસ્તુને સંતુલિત કરે છે. મતલબ કે તેમની અંદર બેલેન્સિંગ ખૂબ જ સારું છે. તેમની આંખો ખૂબ જ આકર્ષક હોય છે. તેમની આંખો લોકોને ખૂબ આકર્ષે છે. આ લોકો આંખોથી ઘણું કહી જાય છે. તેઓ તેમના કામ, તેમની વાણી, તેમના વર્તનથી તેમની સામેની વ્યક્તિને આકર્ષિત કરે છે. તેમને પોશાક પહેરવાનો, સુંદર દેખાવાનો માટે ખૂબ શોખ છે. તેમની પાસે પ્રતિભા પણ છે અને તેમની ઈચ્છા અન્ય લોકો સમક્ષ પોતાને સાબિત કરવાની અને પોતાના કામને પ્રોત્સાહન આપવાની છે. તેઓ દરેક જગ્યાએ તેમના અને પોતાના કામના વખાણ સાંભળવાનું પસંદ કરે છે. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે, તેથી તેને ફરવાનો ઘણો શોખ છે. વૃષભ રાશિવાળા લોકો ખૂબ જ રોમેન્ટિક હોય છે. વૃષભ રાશિમાં ચંદ્રને ઉચ્ચ માનવામાં આવે છે. તેમની પાસે ઘણી ધીરજ હોય છે. તેમની ધીરજ ખૂબ સારી છે. તે પહેલા ધીરજથી સાંભળે છે અને પછી જવાબ આપે છે. તેમને દરેક બાબતમાં સ્વચ્છતા ગમે છે. કામ હોય, પર્યાવરણ હોય, કંઈ પણ હોય, તેમને દરેક બાબતમાં સ્વચ્છતા ગમે છે. એટલા માટે તે પોતાના કામમાં દરેક વસ્તુને ખૂબ જ યોગ્ય રીતે કરવાનું પસંદ કરે છે. વૃષભ રાશિના લોકો વૈભવી વસ્તુઓને, લક્ઝુરિયસ, ખૂબ પસંદ કરે છે અને તેઓ તેમના જીવનમાં તેને પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરતા રહે છે. વૃષભ રાશિનો સ્વામી શુક્ર હોવાને કારણે તેમને તેમના જન્મસ્થળથી દૂર જવાનું, હિલ સ્ટેશન પર જવાનું કે દૂરથી કામ કરવાનું ખૂબ જ ગમે છે.
તેઓ તેમના પ્રેમ સંબંધમાં ખૂબ જ ઝડપથી હકારાત્મક બની જાય છે, પરંતુ જેમ જેમ સમય પસાર થાય છે તેમ તેમ તેમનું મન ક્યારેક વિચલિત થવા લાગે છે અને પછી તેમના પ્રેમ સંબંધમાં કેટલાક પ્રશ્નો ઊભા થાય છે અને તેમના મનમાં કેટલીક શંકાઓ પણ જન્મવા લાગે છે. વૃષભ રાશિના લોકો સામાન્ય રીતે ખૂબ સારા હોય છે, પરંતુ તેમની રાશિ બળદ છે, તેથી તેમનામાં શંકાની લાગણી પણ ઉત્પન્ન થવા લાગે છે. ઘણીવાર આ લોકો ખૂબ જ શંકાસ્પદ હોય છે, તેમના મનમાં શંકા હોય છે. તેનો લાભ લેવામાં લોકો આગળ છે. તેઓ કોઈની પણ વાત સાથે ઝડપથી સંમત થઈ જાય છે. તમે ઝડપથી નિખાલસ બની જાવ છો અને તેના કારણે તમારો સામેવાળા તમારો ફાયદો ઉઠાવવા લાગે છે અને તમને આ વિશે બહુ પછી ખબર પડે છે, તેથી આ વાતનું ધ્યાન રાખો. તેમના જીવનમાં 32 વર્ષ સુધી સખત મહેનત અને સંઘર્ષ હોય છે અને 32 વર્ષ પછી તેમના જીવનમાં આર્થિક લાભ અને વૈભવી, લક્ઝુરિયસ આવે છે અને તે પછી તેમના જીવનમાં ખૂબ જ સારા પરિણામો આવે છે. આ લોકો તેમના કાર્યસ્થળ અથવા તેમના વ્યવસાયમાં કોઈ પણ કાર્ય દ્વારા અન્ય લોકોને ખૂબ સારી રીતે શીખવે છે અને લોકોને પ્રેરણા આપે છે, કારણ કે આ લોકો તેમનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. આ લોકો ખૂબ જ જિદ્દી પણ હોય છે. જો તેઓ કોઈ પણ કામમાં અડગ હોય તો તેઓ અડીખમ રહે છે અને જિદ્દી સ્વભાવના હોય છે. ઘણીવાર તેમને તેમના જીવનમાં ગળા, આંખો અને દાંત સંબંધિત સમસ્યાઓનો પણ સામનો કરવો પડે છે. વૃષભ રાશિના લોકોના જોડાણ, બંધન અને લાગણીઓ મિથુન, કન્યા, તુલા, મકર અને કુંભ રાશિના લોકો સાથે વધુ સારું હોય છે, એટલે કે તમે તેમની સાથે લગ્ન કરી શકો છો અને સારી મિત્રતા કરી શકો છો. મિત્રો, મેં તમને જે પણ કહ્યું છે, તમે કોમેન્ટ કરીને મને કહો કે તમારા જીવનમાં કયા ગુણો સાચા રહ્યા છે. અને જો તમને આ વિડિયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. હું ટૂંક સમયમાં તમારી સાથે આગામી 10 રાશિઓ વિશે માહિતી શેર કરવા જઈ રહ્યો છું, તેથી મારી ચેનલ જોતા રહો. જય શ્રી કૃષ્ણ.